જૂનાગઢના મેંદરડા નજીક કંડા ડુંગર પર ઐતિહાસિક અને પ્રાચીન સ્થાન આવેલું છે, જે આજથી આશરે દોઢસો વર્ષ જૂનો ઇતિહાસ ધરાવે છે. વાત છે અઠ્યાવીસમી જાન્યુઆરી અઢારસો ત્યાસીની. એ દિવસે જૂનાગઢના રસ્તાઓ ઉપર બળદગાડાની હરમાળા ચાલી આવતી હતી. એ સમયે બીજા વાહનો ન હતા ત્યારે બળદ જોતરેલા ગાડાઓમાં જ માલ સામાન લઈ જવામાં આવતો, પણ તે દિવસે બધા ગાડાઓમાં કંઈક અલગ પ્રકારનો સામાન હતો. ગાડાઓમાં ભરેલા સામાનને જોઈ ભલભલા પથ્થરદિલ માણસોના કાળજા કંપી ગયા હતા. આ ગાડાઓમાં માણસના એંસીથી વધારે કપાયેલા માથા ભર્યા હતા. ગાડાઓમાંથી લોહી વહી રહ્યું હતું અને રસ્તાઓ લોહીથી તરબોળ હતા. પણ ધડ વગરના આ માથા કોના હતા? એ માથા હતા જૂનાગઢ નવાબ સામે ઉપવાસ આંદોલને બેઠેલા મહિયા રાજપૂતોના, અને એમના ધડ તો છેક પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા કંડા ડુંગરની ટોચે પડ્યા હતા. નદડિયાતી અવસ્થામાં ગીધ, સમડી જેવા શિકારી પક્ષીઓ અને જંગલના જનાવરો હવે એ મૃતદેહોને ચૂંથી રહ્યા હતા. પ્રખર ઇતિહાસકાર શંભુપ્રસાદ દેસાઈએ કંડાના કેર નામે એ હત્યાકાંડની નોંધ કરી છે અને મેઘાણીએ જેને કંડાને રીસામણે તરીકે આલેખ્યો છે. એ ક્રૂર હત્યાકાંડ જૂનાગઢ નવાબની ફોજે કાવતરા અને અને દગાખોરીથી આચર્યો હતો. ગુજરાતના ઇતિહાસમાં બહુ ઓછા સ્થળો છે કે જ્યાં એક સાથે આટલી મોટી સંખ્યામાં બલિદાનીઓની ખાંભીઓ જોવા મળે છે. કંડા ડુંગરની ટોચે એંસીથી પણ વધારે ખાંભીઓ આવેલી છે. આ ખાંભીઓ નિશાની છે એ મહિયા રાજપૂતોના બલિદાનની અને તેમની વીરતાની. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.